ના નામે કે તે તેને લાયક છે પુષ્કળ વખાણ હું મારા આત્માની અનિષ્ટ થી તેનામાં આશ્રય માંગુ છું ચોક્કસ માટે જે મારા પાપમાં પાપો ઉમેરે છે હું દરેક દુષ્ટ જુલમી પાસેથી તેની સાથે રક્ષણ માંગુ છું અન્યાયી સાર્વભૌમ અને દુશ્મન પર વિજય મેળવ્યો હે અલ્લાહ મને તમારા સૈનિકોની વચ્ચે મૂકો તમારા સૈનિકો માટે તેઓ વિજેતા છે અને મને તમારી પાર્ટીમાં મૂકો તમારા પક્ષ માટે તેઓ જ સમૃદ્ધ છે અને મને તમારા મિત્રો વચ્ચે મૂકો તમારા મિત્રો માટે ડર તેમના પર રહેશે નહીં અને તેઓ દુઃખનો અનુભવ કરશે નહીં હે અલ્લાહ મારો ધર્મ મારા માટે યોગ્ય છે કારણ કે તે મારા અફેરની સાચવણીની તાઈ છે મારા માટે મારા પછી મારા માટે યોગ્ય સેટ કરો કારણ કે તે મારા કાયમી રહેઠાણનું ઘર છે અને તેના માટે હું અધમ પડોશ ભાગી ગયો સરળતા છે હે અલ્લાહ મોહમ્મદ ને આશીર્વાદ મોકલો પ્રબોધકો ની અને રાજદૂતોની સંખ્યા પૂર્ણ કરવી અને તેના ઘર પર સારા શુદ્ધ પર પ્રતિષ્ઠિત અને મંગળવારે મને ત્રણ વસ્તુઓ આપો જ્યાં સુધી તમે તેને માફ ન કરો ત્યાં સુધી મારા માટે કોઈ પાપ છોડશો નહીં જ્યાં સુધી તમે તેને દૂર ન કરો ત્યાં સુધી કોઈ દુખ નથી અને જ્યાં સુધી તમે તેને ભગાડો નહીં ત્યાં સુધી કોઈ દુશ્મન નથી અલ્લાહના નામે ના નામે શ્રેષ્ઠ નામો અલ્લાહના નામે પૃથ્વી અને સ્વર્ગના ભગવાન હું દરેક દ્વેષપૂર્ણ વસ્તુને ભગાડવા માંગુ છું જેમાંથી પ્રથમ તેનો ગુસ્સો છે અને હું દરેક પ્રેમાળ વસ્તુને આકર્ષવા માંગુ છું જેમાંથી પ્રથમ તેનું સારું છે આનંદ તેથી મને તમારી પાસેથી ક્ષમા સાથે સીલ કરો હે ઉપકારનો આશ્રયદાતા